પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના લણવામાં આવેલ કેન્દ્રીય જવાહર નવોદય વિદ્યાલય છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. વિદ્યાલયની છતમાંથી પોપડા ઉખડી ગયા છે, દિવાલોમાં તિરાડો પડી ગઈ છે અને બાથરૂમમાં ટાઇલ્સ તૂટી ગઈ છે. હોસ્ટેલની ઇમારત પણ જર્જરિત હાલતમાં છે, જેને લઈ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ ડર લાગી રહ્યો છે. વર્ષ 1995માં આ વિદ્યાલયનું નિર્માણ કરવામાં આવ્યું, જેને લઈને હવે 30 વર્ષ જેટલો સમય વીતી ગયો છે. વિદ્યાલયના આચાર્યનું કહેવું છે કે જર્જરિત થઈ ગયેલા આ વિદ્યાલયની જગ્યાએ નવું વિદ્યાલય ઊભું કરવામાં આવે, જેના માટેની ગ્રાન્ટ પણ મંજૂર થઈ ગઈ છે. જોકે અત્યારે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે કોઈ દુર્ઘટના થશે તો તેની જવાબદારી કોની રહેશે તે સૌથી મોટો સવાલ છે.
સ્કૂલની હાલત બહુ ખરાબ છે. હું જ્યારે બપોરે લંચ કરીને એક દિવસ આવ્યો ત્યારે હાથ પગ ધોવા ગયો ત્યારે ઉપરથી મારા બેડના ઉપરથી સિમેન્ટ પડી ગયો, ત્યારે મારા નસીબ સારા હતા કે હું બચી ગયો. અભ્યાસ કરીએ ત્યારે રૂમના ભણતા હોઈએ ત્યારે ઉપર જોવું પડે છે કે ઉપરથી પોપડું કે કાંઈ ના પડે.
મારું બાળક અહીં જવાહર નવોદય વિદ્યાલય લણવા ખાતે અભ્યાસ કરી રહ્યું છે. ત્યાંની હોસ્ટેલની અને સ્કૂલની બિલ્ડિંગ એકદમ હાલ જર્જરિત હાલતમાં છે. એ ક્યારે કોઈ અનિચ્છનીય ઘટના બને તે કે કોઈ નક્કી નથી એનું. અને બાળક અહીંયા ભણે છે ત્યારે અમારો જીવ અહીંયા હોય છે, એમ કે ક્યારે કોઈ ઘટના.
મારા બેબી અહીંયા 12મામાં ભણે છે. 6 વર્ષથી અમે અહીંયા આવીએ છીએ. બિલ્ડિંગ બહુ જર્જરિત છે અહીંયા રહેવા માટે. ભવિષ્યમાં બીજા બાળકો ભણવા આવશે, એમને બી તકલીફ પડશે થોડી, તો તમે બાંધકામ જલ્દી કરાવો તો સારું. બહુ જર્જરિત લાગે છે અને ચોમાસામાં અમે બીક લાગે છે. દર અઠવાડિયે અમારે જોવા માટે આવવું પડે છે બાળકને કે કઈ પરિસ્થિતિમાં રહે છે અને શું કરે છે.
तो हेड ऑफिस ने इस बात को मानते हुए उन्होंने इस बिल्डिंग के रिकंस्ट्रक्शन के लिए NBCC को इसका टेंडर दे दिया है। इसके लिए 48 करोड़ रुपए सैंक्शन हो गए और जल्दी ही उसका काम शुरू हो जाएगा। ड्राइंग शीट बन के और जल्दी ही इसका काम शुरू हो जाएगा।